આઈસીએઆઈ ભરૂચ દ્વારા CA ડે સાથે GST ડે અને ડોક્ટર્સ ડેની ભવ્ય ઉજવણી. 1 જુલાઈ 2025ના રોજ આઈસીએઆઈની વેસ્ટર્ન ઇન્ડિયા રિજનલ કાઉન્સિલ, ડબલ્યુઆઈઆરસીની ભરૂચ શાખા દ્વારા CA ડે, GST day અને ડોક્ટર્સ ડેનો ભવ્ય સમારોહ આઈસીએઆઈ ભવન, ભરૂચ ખાતે આયોજિત કરવામાં આવ્યો. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે શ્રી આશીષ વ્યાસ, સીજીએસટી આસિસ્ટન્ટ કમિશનર તથા માન્ય અતિથિ તરીકે શ્રી પ્રકાશ મહેતા, પ્રિન્સિપાલ, એમઈટી હાઈસ્કૂલ ઉપસ્થિત રહ્યા. શાખાના અધ્યક્ષ સીએ વૃંદા વખારિયાએ ભાવસભર ભાષણમાં પોતાનું અલ્મા મેટર એટલે કે એમઈટી સ્કૂલ પ્રત્યેની કૃતજ્ઞતા વ્યક્ત કરી અને વિવિધ વ્યવસાયના આગેવાનો સાથે સહયોગી ભાવનાને ઉજાગર કરી. સીએ ભાવેશ હરિયાણી, પ્રમુખ, રોટરી ક્લબ ભરૂચ દ્વારા વર્ક લાઈફ બેલેન્સ વિષય પર અસરકારક કીનોટ ભાષણ આપવામાં આવ્યું. આઈએમએની પ્રમુખ ડોક્ટર પ્રગતિ બારોટની ખાસ હાજરીએ ડોક્ટર્સ ડેના સન્માનને વધુ ઊંડાણ આપ્યું. આ કાર્યક્રમનું સમાપન વૃક્ષારોપણ કાર્યક્રમ અને રેડક્રોસ બ્લડ બેંક સાથે બ્લડ ડોનેશન કેમ્પ સાથે કરવામાં આવ્યું, જે આઈસીએઆઈના ઉત્તમતા સાથે સામાજિક જવાબદારીના સંકલ્પને ઉજાગર કરે છે.